અથ શ્રી Tulsi Patram ચેનલમાં હું અપર્ણા આપ સૌનું સ્વાગત કરું છું. આજે નવરાત્રિનો છઠ્ઠો દિવસ. છેલ્લા પાંચ દિવસથી મા ભગવતીની અલગ અલગ સ્વરૂપોની આપણે સૌ ભેગા મળીને ગુણાનુવાદ કરીએ છીએ, મહિમા કરીએ છીએ અને પૂજા અર્ચના કરીએ છીએ. મિત્રો, તમને એવું થશે કે છેલ્લા પાંચ દિવસથી સમેટવું, સહન કરવું, જતું કરવું, સ્વીકાર કરવો, આવી જ વાતો નવરાત્રિમાં થયા કરે છે, પણ એવું નથી. એકચ્યુઅલી જો આ પાંચ શક્તિ, એટલે કે પહેલા દિવસની પહેલી શક્તિ માં શૈલપુત્રી વખતની શક્તિ એટલે સમેટવું, જે વેરવિખેર આપણું જીવન છે એને સમેટીને ચાલવું, જે માં શૈલપુત્રી બતાવે છે, એમના આરાધનાથી એ શક્તિ મળે છે. બીજો દિવસ માં બ્રહ્મચારિણીનો. માં બ્રહ્મચારિણી મારી પોતાની ભૂલ સુધારી અને બીજાની ભૂલોને ભૂલવાનું, જેને ફરગીવ કહેવાય, ક્ષમા કરવાની વાત. ત્રીજા દિવસે માં ચંદ્રઘંટા, જે પૂરેપૂરું પોતાના મન ઉપર કંટ્રોલ કરવાની વાત કરે છે, જેણે ચંદ્રને પોતાના મસ્તક ઉપર ધારણ કર્યો છે, એટલે કે સ્વીકારની ભાવના. ચોથા દિવસે માં કુષ્માંડા, કે જે સહન કરે છે સમગ્ર બ્રહ્માંડનું, સમગ્ર બ્રહ્માંડના જીવોનું, જીવ પ્રાણી માત્રનું, દરેકનો દરેક પ્રકૃતિ સ્વભાવ ગમાડે છે. અને પાંચમો દિવસ સ્કંદ માતા, જે કેવળ અને કેવળ સમાવાની શક્તિ છે. જો આ બધી શક્તિ આપણામાં આવી જાય તો આજનો છઠ્ઠો દિવસ માં કાત્યાયનીને સમર્પિત છે. અને એટલે દુર્ગા સપ્તશતીમાં કહ્યું છે, યા દેવી સર્વભૂતેષુ બુદ્ધિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. એટલે કે જો આ પાંચ પ્રકારની શક્તિના ધારક આપણે થઈએ અથવા તો એ શક્તિ સમજતા કે વિચારતા થઈએ તો મા કાત્યાયની છે એ આજ્ઞાચક્રના દેવી છે અને આજ્ઞાચક્ર દ્વારા બુદ્ધિયોગ આપણને પ્રદાન થાય છે. તો ક્યારે નિર્ણય લેવો, ક્યારે નિર્ણય ન લેવો, ક્યારે યોગ્ય નિર્ણય લેવો, આ બધી વાતનો આપણને ખ્યાલ આવે છે. ઘણી વખત એવું બનતું હોય છે કે વિપરીત પરિસ્થિતિ હોય, કોઈ યોગ્ય વ્યક્તિ અયોગ્ય વ્યક્તિ એને આપણને ખ્યાલ ના આવતો હોય, અથવા તો ખ્યાલ હોય તો પણ આપણે એની સાથે એડજસ્ટ કરતા હોય, કે પછી યોગ્ય નિર્ણય ન લઈ શકતા હોઈએ, કે કોઈ ખામીને લઈને કોઈ બીજા ઉપર આપણે ડિપેન્ડ રહેતા હોઈએ છીએ, બીજા ઉપર બીજાના નિર્ણયો ઉપર આધારિત રહેતા હોઈએ છીએ, એ જગ્યાએ મા કાત્યાયનીની ઉપાસના આપણને મદદરૂપ થાય છે અને પોતે વ્યક્તિ સ્વનિર્ભર બનીને જાતે નિર્ણય લે છે. અને જો જાતે નિર્ણય લેવાની શક્તિ આવી જાય તો આપણે આપણા ધ્યેય તરફ બહુ સહજતાથી પહોંચી શકીએ છીએ. જો આ શક્તિ આપણામાં ન હોય અને કોઈ બીજાને કોઈ પણ વાત માટે પૂછી પૂછીને કરવાનું, કોઈ બીજાના નિર્ણયો ઉપર આપણું જીવન જો આધારિત હોય તો પછી ધ્યેયની કોઈ સ્પષ્ટતા રહેતી નથી અને આપણે જવું હોય દિલ્હી અને પહોંચી જઈએ મદ્રાસ, આવી પરિસ્થિતિ થાય છે. જવાનું હોય ઉત્તરમાં અને પહોંચી જઈએ દક્ષિણમાં, અને ત્યાં પસ્તાવાનો કોઈ પાર રહેતો નથી. ત્યાં ધોખાવાંધાનો પૂરેપૂરો સ્કોપ રહે છે, ત્યાં વિશ્વાસઘાતનો પૂરેપૂરો સ્કોપ હોય છે. તો મા કાત્યાયનીની ઉપાસના આ જગ્યાએ આપણને અદ્ભુત મદદરૂપ બને છે. વ્યક્તિ પોતે જાતે દરેક પરિસ્થિતિમાં પોતાનો જ નિર્ણય લઈ અને પછી પોતાના ધ્યેય તરફ આગળ વધે છે અને તો એ વ્યક્તિ જીવનમાં જરૂર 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 સફળતા મેળવે જ છે. તો મા કાત્યાયનીનો આજનો દિવસ એમને સમર્પિત છે. આજના દિવસે માતાને મધ એટલે કે શહદનો ભોગ જરૂરથી લગાડીએ અને મા કાત્યાયનીના ચરણોમાં પ્રાર્થના કરીએ કે એવો બુદ્ધિયોગ આપે. આગળ જેમ શક્તિઓની વાત કરી એમ દરેક પરિસ્થિતિ પ્રમાણે જ્યારે જરૂર પડે એ પ્રમાણે આપણે સહન કરી શકીએ, બીજાની ભૂલો ભૂલી પોતાની ભૂલો સુધારીએ, આપણા વેરવિખેર જીવનને સમેટીને એક ધોરિયામાં જેમ સાલી તાણે, ધોરિયામાં જેમ પાણી એક સરખું ચાલે એમ આપણી બધી શક્તિઓનો સમૂહ ભેગો કરી અને આપણા ધ્યેય તરફ આપણે નિશાન તાકીએ તો સો ટકા સફળતા આપણા કદમોમાં છે જ. તો મા કાત્યાયનીને આજના દિવસે પ્રાર્થના, મને અને આપણને સૌને એવો રૂડો બુદ્ધિયોગ આપે જેને લઈને આપણે આપણા જીવનના તમામ એટલે તમામ યોગ્ય પરિસ્થિતિ કે વિપરીત પરિસ્થિતિ, કોઈ પણ પરિસ્થિતિમાં આપણે જાતે જ આપણો નિર્ણય લઈએ અને એમાં મા કાત્યાયની આપણને ખૂબ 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 મદદરૂપ થાય, આપણને આશીર્વાદ આપે, એ જ પ્રાર્થના મા કાત્યાયનીને જરૂરથી આજે કરીએ. તો ફરી મળીશું આવા જ નવા વિષય વીડિયો સાથે. અત્યારે રજા આપો. આપણું ને આપણા પરિવારનું જતન કરવાનું ભૂલતા નહીં અને મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આવજો.